તો ચાલો મિત્રો, આજે આપણે મહાત્મા ગાંધીજીના તો કે 11 મહાવ્રતો વિશે અભ્યાસ કરીએ એમ. તો કહેવાય ને કે મહાત્મા ગાંધીજીના મહાવ્રતોમાં તો કે પ્રથમ એને પ્રાધાન્ય આપ્યું હોય ને તો એ છે સત્ય એમ, કે સત્ય એ જ પરમેશ્વર. આપણે નાનપણમાં એક આવી પંક્તિ પણ સાંભળતા આવ્યા એમ કે સત્ય એ જ પરમેશ્વર બાપુના બોલ એમ. એક સત્ય અને બીજું છે અહિંસા. તો અહિંસા પરમો ધર્મ, આ મહાભારતમાંથી લેવામાં આવ્યું છે એમ. ત્રીજું છે અસ્તેય, એટલે કે ચોરી ન કરવી એમ. તો આપણે આ ગાંધીજીના જ એક જીવન પ્રસંગમાંથી એક વખત ગાંધીજીના આશ્રમમાં એમ એક ભાઈ આવે છે અને ત્યાં રહે છે, અને ત્યાંથી જ્યારે એ ભાઈ જાય છે ત્યારે કસ્તુરબાને એ 5-6 રૂપિયા દેતા જાય છે એમ, 5થી 6 રૂપિયા એમ. એટલે એ કસ્તુરબા ત્યારે એ આશ્રમના બા કહેવાતા એમ, અને એ ભાઈ એ માટે દેતા કે આશ્રમ માટે એ રૂપિયા દેતા જાય. એટલે કસ્તુરબા છે ને એને એમ થયું કે હાલને અહીંયા એટલા નાના બાળકો છે એના માટે હું કેળા લઈને ખવડાવું એમ. એટલે એ કેળા લાવી અને બાળકોને ખવડાવે છે એમ. ત્યારે કહેવાય ને કે આ વાતની જાણ ગાંધી બાપુને થાય છે. ત્યારે ગાંધી બાપુ કસ્તુરબાને કહે છે કે આ રૂપિયા તમે વાપરવામાં મહાદેવભાઈની પૂછ્યું હતું તમે એમ. તો ત્યારે કસ્તુરબા કહે કે 5 રૂપિયામાં તો શું પૂછવાનું એમ. અને ત્યારે ગાંધીજી કહે છે કે નહીં, પૂછવાનું હોય કે એમ કે અત્યારે હાલનો આપણો જે ઓલું કહેવાય ને કે હિસાબ, આશ્રમનો હિસાબ ને એ મહાદેવભાઈ રાખે છે એમ, પણ આ પણ એક નાની એવી ચોરી છે, આવું ગાંધીજી કહે છે. અને ત્યારે એનું જ્યારે આ નવજીવન જે આ કહેવાય ને કે એનું વર્તમાનપત્ર એમાં હોતે આ વાતને એ છાપે છે એમ. અને એના પછી છે કે અપરિગ્રહ એમ, તો વણ જોઈતું ન સંઘરવું એમ. એવું ગાંધી બાપુ કહેતા કે જે વસ્તુનું આપણે જરૂર નથી એ વસ્તુ આપણે એનો સંગ્રહ ન કરવો જોઈએ, જેથી એ કોઈ બીજા વ્યક્તિ એનો ઉપયોગ કરી શકે એમ. એટલે કે આ જે આ ચાર મહાવ્રતો કીધા એ ચારે ચાર મહાવ્રતો છે ને જૈનોમાં તો કે 23મા તીર્થંકર પાર્શ્વનાથજીએ તો કે આ ચાર મહાવ્રત આપ્યા, અને પાંચમું મહાવ્રત છે ને એ 24મા તીર્થંકર મહાવીર સ્વામીએ આપ્યું એમ, એ છે બ્રહ્મચર્ય એમ. અને છઠ્ઠું તો સ્વાશ્રય, એટલે કે જાતે મહેનત કરવી એમ, અને પોતાના પર કહેવાય ને કે આધાર રાખવો એમ. અને પછી છે અસ્પૃશ્યતા નિવારણ, તો કે બંધારણની અનુચ્છેદ 17માં તો કે આના વિશે કીધેલું છે કે અસ્પૃશ્યતા નાબૂદી એમ, એક પ્રકારનો ગુનો છે એમ. અને જો આત્મા એક જ છે, ઈશ્વર એક જ છે, તો અસ્પૃશ્ય કોઈ નથી એમ, આવું ગાંધી બાપુ કહેતા એમ. અને અભય, તો ગાંધી બાપુના જીવનમાં કોઈ કહેવાય ને કે એક આ ગાંધી જીવન દર્શનની ગુરુ ચાવી છે એમ. એટલે કે ગાંધી બાપુ એના જીવનમાં પ્રેમ અને અભય આ બે વસ્તુને વધારે મહત્ત્વ આપતા એમ. અમે કવિ પ્રીતમની એક પંક્તિ પણ છે એમ કે હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ રે એમ, એ પણ અભય વિશે કીધું એમ. અને પછી નવમું મહાવ્રત છે કે સ્વદેશી એમ. તો સ્વદેશી એટલે કે સ્વદેશી અપનાવો એમ, એને પડોશી ધર્મ એટલે સર્વધર્મ એટલે સ્વદેશી એમ. જેમ કે ખાદી, ચરખો, આ ગાંધી બાપુના જીવનમાં એમ કહેવાય ને કે મહત્ત્વનું એમ, એટલે આ સ્વદેશ. અને એના પછી 10મું છે સ્વાદ ત્યાગ, એટલે અસ્વાદ એમ કે અન્ન એવો ઓટકાર આપણે નથી દેશી કહેવત છે એમ કે જેવો અન્ન ખાવ એવો ઓટકાર આવે એમ. એટલે ગાંધી બાપુ એમ કહેતા કે સ્વાદનો ત્યાગ કરવો જોઈએ એમ. અને 11મું છે કે સર્વધર્મ સમભાવ, એટલે બધા ધર્મ પ્રત્યે આપણે કહેવાય ને કે એક સરખા ગણવા જોઈએ એમ, ભેદભાવ ન રાખવો જોઈએ એમ, સર્વધર્મ સમભાવ એમ. આ મહાત્મા ગાંધીજીના 11 મહાવ્રતો છે એમ. તો આવી જ રીતે આપણે અલગ અલગ વાતો લઈ અને આવતા રહેશું. જય માતાજી.